જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવી છે દશામાના વ્રતની. દશામાનું વ્રત કેવી રીતે કરવું અને તેની વાર્તા સાંભળવી અને આ વ્રતની વિધિ કેવી રીતે થાય, આ બધી જ સંપૂર્ણ માહિતી તમને મળશે. પણ મિત્રો, એના પહેલાં આપણે એક વાત જાણી લઈએ કે મિત્રો, દશામાનું વ્રત ઘણા લોકો કરતા હોય છે, છતાં પણ એમને દશામાની કૃપા નથી થતી હોતી. એનું કારણ શું છે મિત્રો? એ કારણ તમને આજે જણાવવાનું છે. કારણ કે જો તમે વિધિ આ રીતે જે પ્રમાણે અહીંયા અમે બતાવી રહ્યા છો એ પ્રમાણે વિધિ વિધાનથી જો દશામાની પૂજા યાચના કરી અને એનું વ્રત કથા સાંભળી અને જો તમે એનું વ્રત ઉજવશો તો 100% માં દશાની તમને અને તમારા પરિવાર ઉપર મહેરબાની રહેશે. મિત્રો, આ વ્રત છે એની વિધિ કંઈક આ પ્રમાણે છે. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને દીવો અગરબત્તી કરી દશામાની કથા સાંભળવી. 10 દિવસ સુધી નકરોડા ઉપવાસ કરવા. માટીની સાંઢણી બનાવી અને તેનું પૂજન કરવું અને દસમે દિવસે એ સોંઢણીને નદીમાં પધરાવવી. હવે મિત્રો, નદીમાં પધરાવવાની વાત થાય એટલે આપણે ગમે ત્યાં નાળા ખાબોચિયામાં પધરાવી દઈએ છીએ. મિત્રો, સૌથી પહેલામાં પહેલું વસ્તુ આ આવશે કે દશામાની સાંઢણી નદી કે મોટું તળાવ હોય તો પધરાવવી, બાકી નદીમાં વહેતા પાણીમાં જ પધરાવવી. જો કે આપણે અહીંયા ઘણી વખત ગણપતિ મહોત્સવમાં પણ એવું થતું હોય છે કે જ્યાં ત્યાં ખાડા ખાબોચિયામાં પધરાવી દેવાથી આ આપણને પાપ ચડે છે. આ વ્રત કરવાથી આપણે દસમા દિવસ સુધી આપણે માતાજીની પૂજા યાચના કરી અને વહેતા જળમાં નથી જળ એમને પધરાવતા, એટલે આપણે આ તો ઉપરથી દોષી બનીએ છીએ. એટલે મિત્રો, સ્વચ્છ જળ અને વહેતા જળની અંદર પધરાવવાથી જ માતાજીને કૃપા આપણી ઉપર બની રહે છે. મિત્રો, આવી રીતે 5 વર્ષ આ વ્રત કરવાનું અને 5 વર્ષ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. વ્રત કરનારે યથાશક્તિ પ્રમાણે સોના, રૂપા કે પંચધાતુની સાંઢણી બનાવી અને કોઈ યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવી અને જો શક્ય હોય તો કપડાં લતા કે રોકડ રકમ પણ દાનમાં આપી શકાય છે. મિત્રો, સાચા દિલથી દશામાનું વ્રત કરવાથી આપણી માઢી દશા જલ્દી દૂર થઈ જાય છે અને આપણને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, મિત્રો, આપણા ઉપર જેટલી તકલીફો હોય એને માં દશામાં હરી લે છે. માટે મિત્રો, વિધિ વિધાનપૂર્વક એ દિવસે જ્યાં આપણા 10 દિવસ સુધી કાળ, ક્રોધ, લોભ, મોહ તમામ વસ્તુનો ત્યાગ કરી અને ઓનલી ફોર એક જ મા દશાને યાદ કરવી. હે દશામાં, હે દશામાં, હે દશામાં, બસ આ જ રટણ રાખવું. રોજિંદા જે આપણું કામ છે એ તો ચાલુ જ રખાય, પણ કાળ, ક્રોધ, લોભ, મોહ આ બધી બાબતથી 10 દિવસ માટે દૂર થઈ જવું. આમ તો રોજ માટે થઈ જવાય, પણ 10 દિવસ અચૂક ધ્યાન રાખવું. કારણ કે તમે જ્યારે માતાજીનું વ્રત કરો છો તો એના નામના દિવસો હોય છે અને તમારા મોઢામાંથી કોઈ ગલત શબ્દ નીકળવો આ પણ એક સ્વાભાવિક નથી. મિત્રો, આ ખાસ વાતનું ધ્યાન રાખી લેવું. રૂપાવટી નગરનો એક રાજા સમૃદ્ધ અને સુખી હતો. તેને એક ગુણિયલ સુશીલ પત્ની હતી. રાજા સુખી અને રાજાની પ્રજા પણ સુખી. રાજા સુખ અને સાહેબીમાં છકી ગયો હતો. તેના અહંકારનો પણ કોઈ પાર ન હતો. એને એમ હતું કે મારા જેવો કોઈ રાજા ન હોઈ શકે. જ્યારે રાણી ધાર્મિક વૃત્તિની હતી અને નમ્ર સ્વભાવવાળી હતી. તે રાજાને ઘણી વખત વિનંતી કરે કે બહુ અભિમાન કરવું નહીં, આ સારું નથી, આ સુખ સાહેબી આજે છે કાલે નથી, માટે નિરઅભિમાની સ્વભાવ રાખો. પરંતુ જ્યારે આ રાણી આવી વાત કરે ત્યારે રાજા એ વાત ઉપર દાંત કાઢતો, હસી અને ત્યાંથી નીકળી જતો. એક દિવસ રાણી રાજમહેલમાં ઝરૂખામાં બેઠી હતી. ત્યાં થોડે દૂર નદીના કિનારે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈને કંઈક વ્રત કરી રહી હતી. આ વ્રત જોઈ અને રાણીએ પોતાની દાસી અને વિનંતી કરી અને એને કીધું કે દાસી, પેલી સ્ત્રીઓને પૂછી આવજે, એ બહેનો શું કરે છે? ત્યારે દાસીએ જઈ અને પૂછ્યું કે તમે સૌ ભેગા મળીને અહીંયા શું કરી રહ્યા છો? તેના જવાબમાં એક સ્ત્રીએ કહ્યું, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. હા, કે મા દશાનું અમે વ્રત કરીએ છીએ. આ વ્રત કેવી રીતે થાય એમ દાસીએ પૂછ્યું. એના જવાબમાં પેલી સ્ત્રીએ કહ્યું, બહેન, સૂતરના 10 તાંતણા લેવા અને તેને 10 ગાંઠો વાળવી તથા એ ગાંઠોને કંકુના ચાંદલા કરવા. એ પછી પેલી સ્ત્રીએ દાસીને આ વ્રત ક્યારે થાય અને કેવી રીતે કરાય તેની બધી જ માહિતી આપી દીધી. દાસીએ મહેલમાં આવીને રાણીને દશામાની વ્રતની વાત કહી. તેથી રાણી ખૂબ પ્રભાવિત થઈ ગયા. તેણે દશામાનું વ્રત કરવાનું નક્કી કરી લીધું. પરંતુ રાજાને આ જાણ થતાં તેણે રાણીને ચોખ્ખી ના પાડી દીધી અને કહ્યું, તમારે શા માટે આ વ્રત કરવું જોઈએ? આપણે ત્યાં શેની ખોટ છે? ધન, દોલત, સુખ, સાહેબી, રાજપાટ, સંપત્તિ, સતીત બધું જ તો છે.
તો પછી તારે શા માટે આ વ્રત કરવું જોઈએ? રાજાના આવા અહંકાર ભર્યા વચનો સાંભળીને રાણી નારાજ થઈ ગયા અને તેણે રાજાને સમજાવવાની ઘણી કોશિશ કરી, પણ તે એકનો બે ન થયો. રાજાને એટલો આ આવેલો અહંકાર અને મા દશામાનું મહેલની અંદર અપમાન થયું જોઈ અને દશામાં કોપાયમાન થઈ ગયા. બીજા દિવસે અચાનક પડોશી રાજ્યનો રાજા લશ્કર લઈ અને આ રાજ્ય પર ચડાઈ કરીને આવ્યો. રાજા, રાણી અને કુંવર પોતે રાતોરાત પોતાનું રાજ્ય છોડી અને જીવ લઈને ભાગી જવું પડ્યું. રાણીએ આ દશામાનો કોપ છે તેમ કહ્યું, પણ રાજાની આંખ ઉઘડી નહીં. ત્યારબાદ રાજા રાણી પોતાના બે કુંવરો સાથે ચાલતા ચાલતા એક વાડીમાં જઈને ચડ્યા. ત્યાં તેઓ થાકા પાક્યા આરામ કરવાની તૈયારી કરતા હતા, ત્યાં જ વાડીના બધા જ ફૂલો સુકાઈ ગયા. આ જોઈ માળીએ વિચાર્યું કે આ લોકોના પગલાંથી આ બધું ખરાબ થયું છે અને તેમના આવવાથી જ મારી વાડીના ફૂલો સુકાઈ ગયા છે. આથી તેણે રાજા, રાણી અને કુંવરોને અપમાનજનક વેણ સંભળાવી વાડીમાંથી બહાર કાઢી મૂક્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા એક વાવ પાસે આવી પહોંચ્યા. બંને કુંવરોને ખૂબ તરસ લાગી હતી. આથી તેઓ ઉતાવળે પગલે વાવમાં ઉતરવા લાગ્યા અને ત્યાં જ દશામાએ અદૃશ્ય રૂપે રાજકુંવરોને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. હવે રાજાને મનમાં થયું કે માં માનો યા ના માનો, આ દશામાનો જ પ્રતાપ છે. આથી તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાંત ન કરો રાણી, જેણે કુંવરને આપ્યા હતા તેણે જ લઈ લીધા છે. આપણી દશા ફરી શરૂ થઈ ગઈ છે. સાચે જ માં દશામાના આપણા પર કોપાયમાન થયા હોય એવું લાગે છે. ત્યાંથી તેઓ થાક્યા હર્યા એક ગામ પાસે આવીને પહોંચ્યા. આ ગામ રાજાની બહેનનું ગામ હતું. આથી તેણે ખુશ થઈને રાણીને કહ્યું, રાણી જો, આ મારી બહેનનું ગામ છે, આપણે મારી બહેનને મળી લઈએ. એમ કહી અને રાજાએ એક માણસના મારફતે સંદેશો મોકલાવ્યો. સંદેશોના જવાબમાં એ પિત્તળની ગાગરમાં સુખડી ભરી અને બહેનને મોકલાવી દીધી અને સાથે સોનાની સોંકળ પણ મોકલી આપી. રાજાએ પિત્તળની ગાગર ખોલી અને જોયું તો સુખડીની જગ્યાએ એમાં ઈંટો જોવા મળી અને સોનાની સોંકળના બદલે અંદરથી ફૂંફાડા મારતો નાગ નીકળ્યો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. પોતાની સગી માજણી બહેન પોતાના ભાઈને મારી નાખે તો ના જ, આવું તો ના જ ઈચ્છે, નક્કી આ દશામાના પ્રતાપે જ આવું બન્યું હશે. આમ વિચારી રાજાએ ગાગર ભોય તળિયામાં દાટી દીધી અને રાણીને લઈ અને આગળ ચાલવા માંડ્યા. આગળ ચાલતા આગળ ચાલતા ચાલતા એક નદી આવી, તેમાં ચીભડાના વાડા હતા. આ વાડા જોઈ અને એ ખેડૂતને કહ્યું કે ખેડૂતભાઈ, એક ચીભડું આપશો? આવી વિનંતી કરી એટલે ખેડૂતને દયા આવી અને તેણે ચીભડું તોડીને આપ્યું. રાણીએ પોતાના સાડલામાં સંતાડી દીધું અને કૂવા કોઠે વિશ્રામ લઈ અને ખાશું એવું નક્કી કરી અને ત્યાંથી ચાલવા માંડ્યા. પરંતુ ત્યાં જ બાજુના ગામમાં સિપાહીઓ રાજાનો કુંવર રિસાઈ અને મોસાળે નાસી ગયો હતો, તેથી શોધવા નીકળ્યા હતા. તે બાજુ આવી ચડ્યા અને રાણીના સાડલામાં સંતાડેલું ચીભડું જોઈ ગયા. સિપાહીઓને રાણીને સાડલામાંથી ચીભડાને બહાર કાઢવાનું કહ્યું તો દશામાના પ્રતાપે કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓને ખૂબ ગુસ્સે થયા અને તેમણે ખૂબ મારી મારીને દોરડાથી બાંધી અને રાજા પાસે હાજર કરી દીધા. રાજાએ પણ ગુસ્સે થઈ અને વગર વિચારે તેમને જેલમાં પૂરી દીધા. આમ રાજા રાણી દશામાના કોપથી દુઃખમાં દાડા વિચારવા લાગ્યા છે. એમ 12 મહિના વીતી ગયા અને પાછો શ્રાવણ મહિનો આવ્યો એટલે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. તેણે 10 દિવસ સુધી નકરોડા ઉપવાસ કર્યા અને આદરે સવારે માની સ્તુતિ કરતા. રાણીની ભક્તિથી દશામાં એમની ઉપર પ્રસન્ન થયા અને પેલા રાજાને સપનામાં આવીને કહ્યું, હે રાજન, પેલા નિર્દોષ દંપતીને તું છોડી દે અને તારો કુંવર સવારમાં પાછો આવી જશે. સવારે રાજાએ ઉઠીને જોયું તો કુંવર હેમખેમ પાછો આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ જઈ અને પેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમણે ખૂબ માનપાનથી પહેરામણી આપી અને તેમના ગામે જવા માટે વિદાય કર્યા. રાજા રાણીની બહેનના પાદરમાં આવ્યા ત્યાં રાજાએ પેલી ગાગર યાદ આવી. તેમણે ખાડો ખોદેલી એ ગાગર બહાર કાઢી અને જુએ તો સરસ મજાની સુખડી હતી અને સાથે સોનાની સોંકળ પણ હતી. બહેનને ખબર પડતા જ પોતાનો ભાઈ ભોજાઈને લેવા માટે સામી આવી અને પોતાને ઘરે 2 દિવસ મહેમાનગીતિ કરાવી અને રાખ્યા. ત્રીજા દિવસે તેઓ ચાલતા ચાલતા પેલી વાવ પાસે આવી ગયા અને દશામાના વૃદ્ધ રૂપને ધારણ કરી અને બંને કુંવરોને લઈ અને બેઠા હતા. દશામાં પોતે બે કુંવરોને જોડે લઈ અને વૃદ્ધના રૂપમાં ત્યાં બેઠા હતા. તેમણે રાજા રાણીને બે કુંવરો સોંપી દીધા અને રાજા રાણીએ તેમને પૂછ્યું કે તમને કુંવરો ક્યાંથી મળ્યા? તેના જવાબમાં દશામાં પોતાના અસલ સ્વરૂપે પ્રગટ થયા અને રાજા રાણી તથા કુંવરને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, હે રાજા, હું તારી રાણીને પ્રસન્ન થઈ છું. જા, હવે તને તારું રાજ્ય પાછું મળી જશે. આજથી તારી વળતી દશા થશે. અને તે મારું અપમાન કર્યું હતું અને અહંકાર ભર્યા વચનો કહી રાજા રાણી મારું તમે વ્રત અટકાવી દીધું હતું, આથી હું તમારી પર કોપાયમાન થઈ હતી. માટે હવે તું નગરમાં કોઈને પણ મારું વ્રત કરતા અટકાવતો નહીં, બલકે મારો મહિમા વધારવાનો પ્રયત્ન કરજે. દશામાં રાજાએ દશામાના પગલાં આળોટતા કહ્યું, પગમાં આળોટતા કહ્યું, તમારી કૃપા અપાર છે માં, પણ તમારી કસોટીમાંથી પાર ઉતરવું મુશ્કેલ છે માં. માટે મહેરબાની કરી અને તમારો પ્રકોપ કદીએ કોઈને ના બતાવશો માં. દરેક જણ પ્રત્યે તમારી મીઠી નજર રાખજો માં. દશામાં હસીને બોલ્યા, રાજા, તારી વાત હું કબૂલ રાખું છું અને જે કોઈ મારી કથા સાંભળશે, ભક્તિભાવપૂર્વક મારી વ્રત કથા કરશે, તેને હું ક્યારેય નડીશ નહીં. એમ કહી દશામાં અદૃશ્ય થયા. ત્યારબાદ રાજા રાણી અને કુંવરો પોતાના રાજ્યમાં આવી ગયા અને સુખેથી દિવસો પસાર કરવા લાગ્યા. તો મિત્રો, આ હતી દશામાની વ્રતની કથા. મિત્રો, આ કથા સાંભળવી અને આ કથા સાંભળી તા તમારે અંદર વચ્ચે વચ્ચે બોલવાનું, જય દશામાં, જય દશામાં, જય દશામાં. મિત્રો, આવી રીતે તમે જો વ્રત કરશો તો દશામાં તમારી પર 100% પ્રસન્ન થશે. કારણ કે દશામાના આ જે રાજા રાણીને ફળ્યા એવા આપણને બધાને ફળે. આ વાર્તા સાંભળનારને હે દશામાં, તું બધી વાતના સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઘરમાં લાવજે. તો જય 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 દશામાં.